મોરબી જિલ્લાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા પ્રફુલભાઈ પાનસેરિયાને જગ્યા વધારા માટે પત્ર લખવામાં આવ્યો. તેની અંદર લખ્યું છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતીની જગ્યા વધારા બાબત. માન્ય શ્રી, મારા મત વિસ્તારના ટેટ ટાટ પાસ ઉમેદવારો ઉમેદવારો દ્વારા મને રજૂઆત મળેલ છે. એમની રજૂઆત મુજબ ગુજરાત સરકાર તરફથી પંચોતેરસોની જગ્યા માટે ભરતી કરવા માટે જણાવવામાં આવેલ છે. હાલમાં ગુજરાત રાજ્યમાં આડત્રીસ હજાર જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરેલ છે. આ ઉમેદવારોની વયમર્યાદા પૂર્ણ થવાના આરે છે. સને બે હજાર ત્રેવીસમાં લેવાયેલ પરીક્ષા કાયમ માટે માન્ય રહેનાર નથી, જેથી આ પાસ ઉમેદવારો ફરીથી પરીક્ષા પાસ કરવી એવી પરિસ્થિતિ ઊભી થાય એમ છે. પારિવારિક જવાબદારી અદા કરતા યુવક યુવતીઓ માટે પંદર હજાર જેટલી જગ્યાઓ હાલમાં બહાર પડનારી જાહેરાતમાં જાહેર કરવામાં આવે અને સરકારી શાળામાં તેમજ ગ્રાન્ટેડ શાળાની જાહેરાત એક સાથે આપવામાં આવે. મારી આપશ્રીને ભલામણ સાથે વિનંતી. આભાર. લિખિતન આપનો વિશ્વાસુ કાંતિલાલ શિવલાલ અમૃતિયા, ધારાસભ્ય, મોરબી વિધાનસભા.